નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા મહિપતસિંહ ચૌહાણ. શિક્ષણ જ કલ્યાણ સંકુલ મુ. લવાલ, તાલુકો વસો, જિલ્લા ખેડાના મહાન વ્યક્તિ એવા મહિપતસિંહ ચૌહાણે 8 તારીખથી શરૂ થતી ગુજરાત રાજ્યની પોલીસ અને પીએસઆઈની ભરતીની શારીરિક કસોટી ચાલુ રહી છે, ત્યારે ખેડા અને નડિયાદ ખાતે જે ઉમેદવારોને શારીરિક કસોટી હોય ત્યારે મહિપતભાઈએ તેમના શિક્ષણ સંકુલમાં રહેવા, જમવા તથા ખેડા અને નડિયાદ ઉમેદવારોને ગ્રાઉન્ડ સુધી પહોંચાડવા માટે બસની પણ વ્યવસ્થા કરી છે. આવા ઉમદા અને સેવાભાવી વ્યક્તિને સલામ છે. એક માનવતા ભાવે સેવા કરવી એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. દરેક ખેડા અને નડિયાદના ઉમેદવારો વતી જેટલો પણ આભાર વ્યક્ત કરીએ એટલો ઓછો છે. મહિપતસિંહનું આ ઉમદા કામથી ઘણા ઉમેદવારોની ખુશીની લાગણી જોવા મળી છે. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.
નમસ્કાર, આ વિડીયોને વધુમાં વધુ યુવાનો સુધી પહોંચાડજો. ગુજરાતના તમામ એ પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા યુવાનો સુધી પહોંચાડજો અને ખાસ જે લોકોની શારીરિક કસોટી જે 8 તારીખથી શરૂ થઈ રહી છે, જેમનું સેન્ટર ખેડા અને નડિયાદ છે, તો ખેડા નડિયાદના સેન્ટરના તમામ એ પુરુષ જે ઉમેદવારો છે પીએસઆઈ કોન્સ્ટેબલની શારીરિક કસોટી માટે ખેડા, આણંદ, નડિયાદ આવવાના છે, તો એ લોકો માટે અમારા ત્યાં શિક્ષણ એ કલ્યાણ સંકુલ, ગામ લવાલ, તાલુકો વસો, જિલ્લો ખેડા, ત્યાં રહેવાની, જમવાની અને સવારે સેન્ટર સુધી પહોંચાડવા માટે બસની વ્યવસ્થા કરી છે. બહુ બધી કોમેન્ટો મારામાં આવી હતી કે મહિપતસિંહ બધું કામ કરો છો તો આ પણ થોડું કરજો. તો એ કોમેન્ટોને ધ્યાનમાં રાખીને આજે નિર્ણય લઈએ છીએ કે તારીખ 8 તારીખથી જે પીએસઆઈ અને કોન્સ્ટેબલની શારીરિક કસોટી શરૂ થઈ રહી છે, જેનું સેન્ટર નડિયાદ અને ખેડા છે, એ લોકો માટે આવી જજો. એક દિવસ પહેલા, 2 દિવસ પહેલા, વોટેવર તમને ઈચ્છા અનુસાર આવી જજો. અહીંયા રહેવાની, જમવાનું બધું ફ્રી.